મિત્રો, અત્યારે અમે આવ્યા છે આ ભેટાસી ગામની અંદર અને ભેટાસી ગામની અંદર અત્યારે જે ખેડૂતની જે અત્યારે આ જે ખેતી થઈ રહી છે તેમાં એમને ગિલોડી કરેલી છે, તો એમને શું આ પ્રોબ્લેમ આવી રહ્યા છે આપણે એમને રૂબરૂ અહીંયા વિઝિટમાં આવ્યા છે, એમને આપણે પૂછીશું. અ, નમસ્કાર રમણ કાકા. રમણ કાકા, તમે આ અ, કે- કે- આ ક્યારની આ ગિલોડી કરી છે?
બોલો. આ સાતમા મહિનાનું રોપણ છે.
સાતમા મહિનાની રોપણી કરેલી છે અને ત્યાર પછી તમે કયા કયા ખાતરોનો ઉપયોગ કરેલો છે એમાં?
આપણે એ ખાતર આપણે ડીએપી ને પોટાશ વાપરેલો છે એમની.
ડીએપી અને પોટાશ પહેલાં વાપર્યું હતું તમે?
ચોવીસ ચોવીસ વાપર્યું.
ચોવીસ ચોવીસ તમે વાપર્યું હતું. હવે તમે આજે તારીખ થઈ છે બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ, અત્યારે તમારા ખેતરમાં અમે વિઝિટ કરવા આવ્યા છે, તો અત્યારે શું પ્રોબ્લેમ છે તમને?
અત્યારે આ વાયરથી બધું હુકાઈને થઈ ગયું છે. આ જો, આ બધું કેવું હુકાઈ ગયું આ.
જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો,
અત્યારે લીલો વેલો રહ્યો નહીં, અંદર ઉપર પાંદડું નહીં દેખાતું.
તો આ એમને કેમિકલ ખાતરો વાપરેલા છે અને આજની તારીખે તમે જોઈ રહ્યા છો કે જેની અંદર આજે કોઈ અ, નવી ફૂટ દેખાતી નથી અને ઉપરથી વેલાઓ સુકાતા જાય છે. તો આની અંદર અત્યારે આપણે અહીંયા આવ્યા છે રૂબરૂમાં અને એપીએમસી સયાજીપુરા માર્કેટની અંદરથી જે આપણા છાણીના જે પટેલ છે, જગદીશભાઈ પટેલ સાહેબ, તો એમની આપણે વિઝિટ અહીંયા કરાવી રહ્યા છે. તો જગદીશભાઈ સાહેબ, તમે અત્યારે આપણે આ રમણભાઈના ખેતરમાં આપણે ઊભા છે અને એમની આ વિઝિટ જોઈને તમે એમને શું સજેસ્ટ કરો છો?
એનું સજે કહું છું એમને વામ આપણું માઇકો રાજા, soil protect અને આર્યત અમૃત.
વામ mycorrhiza, okay, soil protect અને આર્યન અમૃત.
હમ
તો અત્યારે આપણે એમને સજેસ્ટ કર્યું છે કે આપણે આર્યન અમૃત એક અ, જે એક વીઘાની અંદર દસ લીટર આપણે જમીનમાં આપવાનું છે અને સાથે સાથે દસ લીટરનો આપણે સ્પ્રે કરવાનો છે. તો સ્પ્રેની અંદર અને જમીનની અંદર આ બંનેનો ઉપયોગ કરીને પછી આજે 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 આપણે જે રેકોર્ડિંગ કર્યું છે, આજની તારીખ થઈ છે બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અને અત્યારે તમે જુઓ છો એમાં ગિલોડા તમે એમને જે તોડેલા છે, આપણે શું છે તમારા ગિલોડાની અંદર તકલીફ?
અત્યારે આ ગિલોની અંદર આ કુંદરી ફૂટે છે, વત્તા ટોતું થઈ ગયું છે.
ઓકે,
વત્તા યારે છે તે આ ગિલોની આ પોઝિશન છે જો.
જુઓ, આ એમને ટૂંકા થઈ જાય છે, ગોટા વળી જાય છે.
હા, ટૂંકા થઈ જવા ગોટાવાળી જાય છે. હા, લંબાઈમાં નહીં.
તો હા, તો આજની તારીખે એમને આ જે ગિલોડી છે એની અંદર જે કલ- જે ક્વોલિટી મળવી જોઈએ ક્વોલિટી મળતી નથી અને એના કારણે બજારમાં ભાવ પણ મળતા નથી.
ત્રણ હવે અત્યારે મળતા નથી.
તો આપણે અત્યારે આ તા- આજની તારીખે આપણે આનો વીડિયો લીધો છે અને ફરી પછી આપણે આર્યન અમૃતનો ઉપયોગ કરાવીને અને પછી જે ફરક દેખાશે એનો આપણે વીડિયો રેકોર્ડિંગ તમને બતાવીશું. તો આ સયાજીપુરા એપીએમસી માર્કેટ તરફથી જે આપણને આર્યન અમૃત તૈયાર કરીને આપવામાં આવે છે, સાથે સાથે ઓર્ગેનિક મેન્યોર ખાતર પણ આપવા તૈયાર કરીને આપવામાં આવે છે. તો સો ટકા ઓર્ગેનિક ખેતી કરવા માટે આજે સયાજીપુરા એપીએમસી માર્કેટ ઓર્ગેનિક સંપૂર્ણપણે કટિબદ્ધ છે. તો તમે અહીંયા આગળ આ સયાજીપુરા માર્કેટનું જે ઓર્ગેનિક છે ખાતર એ- એનો ઉપયોગ કરો. અને અહીંયા આપણી સાથે જગદીશભાઈ પટેલ જે છાણીના જે પટેલ છે, જે પોતે દસ વર્ષથી આ વાપરી રહ્યા છે. તો જગદીશભાઈ, તમારો મોબાઈલ નંબર આપશો જરા?
મારો મોબાઈલ નંબર પંચાણું છ્યાસી અઠ્યાસી છપ્પન ચુમ્માલીસ.
પંચાણું છ્યાસી અઠ્યાસી છપ્પન ચુમ્માલીસ. જે અત્યારે પોતે આ અ, વાપરી અને સો ટકા ખાતરીવાળી વસ્તુઓ આ એમના પોતાના વિસ્તારમાં ખેડૂતોને વપરાવી રહ્યા છે. તો આ ખેડૂત મિત્રો, આ વસ્તુ વાપરો અને એનો ઓર્ગેનિક ખેતીની અંદર હવે અ, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવો. અને અહીંયા આગળ અમે પોતે તમારી સાથે ખભેથી ખભા મેલાવીને ખેતર પર વિઝિટ આપીને તમારા તમામ પ્રોબ્લેમનું નિરાકરણ અહીંયા અમે સાથે વિઝિટ કરીને આપીશું. તો ઓર્ગેનિક ખેતી તરફ વળો. Thank you, thank you very much.